અમદાવાદ જિલ્લાના વિવિધ તાલુકામાં શાળા પ્રવેશોત્સવનો શુભારંભ કરવામાં આવ્યો. અમદાવાદ જિલ્લામાં શાળા પ્રવેશોત્સવનો આજે શુભારંભ થયો છે. જિલ્લાના ધંધુકા, ધોલેરા, ધોળકા, બાવળા, સાણંદ, વિરમગામ, દેત્રોજ, માંડલ અને દ્રસ્કોઈની શાળાઓમાં પ્રવેશ ઉત્સવની ઉજવણી શરૂ થઈ છે. ધંધુકા તાલુકામાં ત્રિદિવસીય શાળા પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. તાલુકાની 71 સરકારી પ્રાથમિક, માધ્યમિક અને ગ્રાન્ટેડ શાળાઓમાં આ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. કાર્યક્રમમાં ધારાસભ્ય કાળુભાઈ ડાભી, જિલ્લા પંચાયત બાંધકામ સમિતિના ચેરમેન સુરજીતસિંહ ગોહિલ અને અધિક કલેક્ટર વિદ્યાસાગર સહિતના અધિકારીઓએ હાજરી આપી હતી. મિશન સ્કૂલ ઓફ એક્સલન્સ અંતર્ગત શાળાઓમાં સ્માર્ટ બોર્ડ અને કમ્પ્યુટર લેબની સુવિધા ઊભી કરવામાં આવી છે. નમો લક્ષ્મી અને નમો સરસ્વતી યોજના હેઠળ ધોરણ 9થી 12માં અભ્યાસ કરતી તમામ વિદ્યાર્થીનીઓને 50,000 રૂપિયાની શિક્ષણ શિષ્યવૃત્તિ આપવામાં આવશે. બીઆરસી કચેરી ધંધુકા ખાતે બીઆરસી કોઓર્ડિનેટર રઘુવીરસિંહ ચુડાસમાના માર્ગદર્શન હેઠળ કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવના સુચારુ આયોજન માટે કંટ્રોલ રૂમ પણ શરૂ કરવામાં આવ્યો છે. રિપોર્ટર આશાબેન ટિમ્બલિયા, ધંધુકા.